જય માતાજી. હલો મિત્રો, તો કેમ છો બધા મિત્રો? તો મિત્રો, આજે છે મારી છોકરીનો બર્થડે છે.
હા બોલ. હા,
તો મિત્રો, તમે જોઈ શકો છો, અમે નાની એવી સજાવટ કરી છે અને તમને કેક બતાવું છું.
આવશે હવે જોડે આવીએ અમે બે. હા ને,
કપાઈ ગઈ છે કેક બી અને થોડી એવી નાની એવી સજાવટ અમે કરી છે, તો તમે જોઈ શકો છો.
હા હા,
જો કેવું છે તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો મિત્રો. બર્થડેની આ થોડી નાની એવી સજાવટ કરી છે, તો તમને કેવું લાગ્યું છે તો અમને કોમેન્ટમાં જણાવજો.
થઈ ગયું.
લાઈક કરજો, શેર કરજો મિત્રો, અને જણાવજો જરૂરથી કે કેવી સજાવટ કરી છે. તો ચાલો મિત્રો, હવે મેં અહીંયા બ્લોગને પૂરો કરું છું. તો આવજો, ફરી મળીશું આ આગલા બ્લોગમાં. તો મિત્રો આવજો, બાય બાય.